નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આ દ્રશ્યો રાજપીપળા વડિયા જકાત નાકાના છે. આ Kevdiya તરફ જવાનો રસ્તો છે. તો ગઈકાલ આજે જે બાવીસ મે નો જે કાર્યક્રમ જે કેવડિયામાં આદિવાસી આગેવાનો દ્વારા એકત્ર થવા માટેનો જે આહવાન કરવામાં આવ્યું હતું, જેને પગલે ગઈકાલે સાંજે જે નર્મદા વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમને મંજૂરી નથી તે રીતના નિવેદનો ઉચ્ચ અધિકારીઓ તરફથી આવ્યા છે. તો રાજપીપળાથી Kevdiya તરફ જવાના રસ્તે અત્યારે બેરિકેડિંગ છે અને લોકોને આ તરફ જવાનું કારણ પૂછવામાં આવે છે. તેમની પાસે આઈડેન્ટિટી કાર્ડ, જવાનું કારણ, આ તમામ પ્રશ્નો તેમને કરવામાં આવી રહ્યા છે. રીતે ગઈકાલ થોડા દિવસ પહેલા જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સામે આવેલા જે ઝૂંપડા તોડવામાં આવેલા અને એને લઈને આદિવાસી સમાજમાં રોષ હતો અને આજે આવેદનપત્ર આપવા માટે જૂના હેલીપેડ ખાતે તમામ આદિવાસી સમાજના લોકોને એકત્ર થવાનું આહવાન કરવામાં આવ્યું હતું. અલગ અલગ આદિવાસી સંગઠનો, અલગ અલગ આદિવાસી નેતાઓ દ્વારા પણ ગઈકાલે સાંજે આ કાર્યક્રમને કોઈ મંજૂરી નથી, આ કાર્યક્રમ અધિ અનધિકૃત છે એ રીતની જાહેરાત નાયબ પોલીસ અધિક્ષક અને પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ પ્રયાસ કરી રહી છે કે જે આહવાન કરવાનું જે સ્થળ હતું ત્યાં લોકો એકત્ર ન થાય અને આ કાર્યક્રમ ન થાય. પણ આમ તો આવેદનપત્ર આપવા માટે એમ જોવા જઈએ તો કોઈ મંજૂરીની જરૂર નથી હોતી. પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત કરે છે તો પોલીસનું કામ જ એ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. તંત્રને જો ઈચ્છા હોત તો કેટલીક શરતો સાથે આ કાર્યક્રમને મંજૂરી આપી શક્યા હોત, પરંતુ આ કાર્યક્રમને મંજૂરી અપાઈ જ નથી. ખાસ કરીને જે પેસેન્જર વ્હીકલ છે એને ચેક કરવામાં આવી રહ્યા છે મોટી સંખ્યામાં. જે કોઈ પણ રીતે ત્યાં જે આહવાનનું જે સ્થળ છે એકત્ર થવાનું, ત્યાં લોકો ભેગા ન થાય એ પાછળનું કારણ.
આ ડેડિયાપાડા તરફથી આવવાનો રસ્તો છે, આ રાચીપાડા નગરનો રસ્તો છે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી Kevdiya તરફ જવાનો રસ્તો છે. આ પ્રકારની ધારણા પહેલેથી જ હતી કે તંત્ર આ કાર્યક્રમની મંજૂરી નહીં આપે, કાયદો અને વ્યવસ્થા જાળવવાના નામે. આગળ શું થાય છે, કઈ રીતની પ્રક્રિયા ચાલે છે, એની આપણે વાત હવે હવે પછીના વિડીયોમાં કરીશું. તો નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.